અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આજે બીજો દિવસ છે એક્યુપ્રેશરનો. કાલે એક્યુપ્રેશર કરાવી ગયા હતા અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
રમેશભાઈ.
ગામ?
ભેંસદળ.
હવે તમને શું તકલીફ હતી?
તકલીફ હતી દુખાવાની બહુ જોરદાર.
જોરદાર. કેટલા સમયથી?
પગમાં મહિનો થયો એ.
થાપાના ભાગથી આખો પગ દુખતો ને?
હા, થાપાથી ઢીચણ સુધી.
અને હુતા જ તા, પથારીવશ હતા ને?
હું હતો ખાટલામાં.
કેટલા દિવસ થયા?
20 દિવસ.
20 દિવસથી એમને હતા. હવે કાલે આપણે એક્યુપ્રેશર કર્યું, કાલથી ફરક શું છે?
કાલથી 50% જેવું રિઝલ્ટ આવ્યું.
50% રિઝલ્ટ આવી ગયું ને એક જ દિવસમાં?
હા, એક જ દિવસ.
હવે કાલથી આપણે એક્યુપ્રેશર કરીને ગયા હતા તો દુખાવો કયા પાછો આવ્યો?
દુખાવો આવ્યો તો સવારે 4 વાગ્યા.
ત્યાં લગી રેડી હતું?
હા.
કમ્પ્લીટ. પછી 4 વાગ્યા પછી આવ્યો, પછી પાછો રહ્યો કેટલી વારી?
પછી 1.5-2 કલાક જેવો રહ્યો છે.
પાછો વયો ગયો.
પાછો ખાટલામાં ઘડીક વાર આરામ કર્યો એટલે સારું થઈ ગયું.
દુખાવો વહી ગયો ને?
હોય હોય.
પહેલાં તો તમે ખાટલામાં હુતા રહેતા તોય દુખતું ને?
હા, દુખતું.
એલોપેથી ગોળી પીતા તો
એમાં કાંઈ ન ફેર પડતો.
ફરક ન પડતો? ગોળી લેતા, ઇન્જેક્શન નહીં લેવડાવ્યા કંઈક કાલે એવું કહેતા હતા.
એમાંય કાંઈ ન ફેર.
ઇન્જેક્શન લ્યો તો દુખાવો ન જ જતો. આપણે એક્યુપ્રેશરથી દુખાવો તમને 4 વાગ્યા લગી ન થયો અને પાછો 2 કલાક આવ્યો અને પાછો વયો ગયો, આરામ કરી લીધો એટલે. અને આરામ જ કર્યો હતો તમે.
આરામ કર્યો.
અત્યારે હવે આજે બીજો દિવસ છે, તમે આજે કેટલો ફાયદો છે?
આજે સારો ફાયદો.
દુખાવો છે?
ના, અત્યારે નથી.
હવે આવ્યા ત્યારના ખુરશીએ બેઠા હો તમે, બેહી ન હકતા ને?
હા, બેઠો. ન બે.
પછી ઊભા રાખ્યા, પછી હાલવા ગયા.
ચાલુ
હાલી તો હાવ હકતા જ નહીં ને?
ના, હાલાતું નહીં.
આજે હાલ્યા તો વાંધો ન,
હાલતો પણ આમ મતલબ આમ વાકો હાલતો.
વાંકા હાલતા દુખાવા સહિત, પણ આજે હાલ્યા તો દુખાવો નથી એમ.
આજ નથી.
બીજાને શું કહેવા માંગો તમે?
બીજાને આવે તો જેને બહુ હોય દુઃખ તો આવે તો એને હાર માટે સારું એમ.
ફાયદો થયો તમને થયો એટલે તમે કયો હો ને?
હા, ફાયદો. હા, એટલે બીજાને ફાયદો થાય ને એમ જો આવે.
હા બસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.